ના, મને એ ના ખબર પડી આ ચક્કુ દાદાએ અચાનક લોકેશન કેમ બદલી નાખ્યું?
તું યાર તારે ચો આવું બધું ઊંડું વિચારવાના આવે?
નહીં યાર, વિચારવું જ પડે કે આ ઓને આપણે કિડનેપ કરીને લાવતા હતા એ વખત એરા ઓમ નીકળ્યા ને આપણો ઓમ મેલ્યા.
તો ચક્કુ દાદાનું રહસ્ય યાર, તો ચક્કુ દાદા જ જોણે.
ફોન આવ્યો હોય.
ઉપાડજે.
વાત કર.
હેલો.
હલો વાઘુજી, કેટલા છો યાર?
હા મફુકા, આ તો જગ્યા બદલી નાખી હોય ને.
ઓહો,
તાણી.
કઈ જગ્યાએ ગયા છે?
બોલજો કે.
હાલો.
હા, તમારે એડ્રેસ આલો કે યાર?
અમારું એડ્રેસ હાલો, પણ પેલા મારી વાત એક સાંભળો.
હા.
તમારા અંગાત કોઈ પોલીસ પોલીસ નહીં?
ના ના યાર, મારા અંગત કોઈ નહીં, એકલો જ છું.
હા, તો હું કહું એ જગ્યાએ આવી જાઓ, પુરાના ખંડેર.
પુરાના ખંડેર.
હા, એ જગ્યાએ આવી જાઓ અભી હાલ.
એ હા. હા, આ ભાઈએ મને લાગે છે હાર્યા ખંડેરની એડ્રેસ આલેલું છે, તો સડી જ જવા દે ઉપર.
વાત કર.
પૈસા લાવો.
એટલે યાર જો ક્ષેત્રમાં રાખો તો જારના જેઢે આ તો આવું યાર, ભંગડા સકડા ભંગડા સકડા કરાયો.
અમારા ખેતી નહીં કરવાની.
તમારા બેમાં કોણ છે ચક્કુ દાદા?
ચક્કુ દાદા હાલ હાજર નહીં. આ મેટર અમન હાલીને જાય, તમે પૈસા લાવો ને મને લઈ જાઓ.
હા, એમ પૈસા ના આલું યાર.
જામ.
તો ચક્કુ દાદાને હાજરી જોવે ખબર પડી જોઈએ કે ચક્કુ દાદા મેં ઓળખું કે
ચક્કુ દાદા જોવા હોય ને તો વાટ જોવી પડે. ચક્કુ દાદા મેલ ફેલમાં નજરે ના પડી જોઈએ.
વાઈટ જોવી છે, પણ ચક્કુ દાદાને જોવા છે.
તો આનો સમય આવશે, ચક્કુ દાદા આજે આવે ને કાલે આવી, કોઈ ગેરંટી નહીં.
એનો કોઈ સમય જ નહીં.
હા,
અરે કાલે આવશે કશો તો કોઈ બેસી લેવું છે, પણ ચક્કુ દાદાને જોયા વાળું નહીં
બેહી દો હોય.
બેજો ઓય બેજો.
એ મફુ કાકા, ચક્કુ દાદા નહીં જોવા, મને છોડાવો કોઈથી. કશું નહીં ચક્કુ દાદામાં.
જોવા પડે.
એ
આ પેલી કહેવત નહીં કે જીવ્યા કરતી જોયા ભલા.
બેહી દો.
હવે છોડો હાલ.
ના.
ના વરા તું.
આ કોણ છે?
સાકુ દાદા, ચક્કુ દાદા.
ચક્કુ દાદા.
આ સાકુ દાદા?
चाकू दादा बोलने का।
અલ્યા, પેલી કહેવત તો આપણે છે કે ખોદ્યો પહાડ ને નીકળ્યું ઉંદેડું.
आजा इसको झपका दे, अब इसको मार।
બારો હજુ ટોપિક પૂરો નહીં થયો.
है ना टपक।
ઉંદેડા વાળો.
અલ્યા ઉંદેડે બને ટોપે કોઈ ના ચાલે. વાચા જીજે જજે પેરાઈ દેવાની વાત છો આજ.
પણ આ તો ખોદ્યા પહાડ નીકળી ચીટી.
અહીંયા
ચીટી.
कौन सा चीजें कौन है? किसको बोल रहा है चीजें? चीजें को बोला? अरे मैं ये इसको फाइनल करो, किसको चीजें बोला है?
કને બોલ્યા તમે ચીટી?
કના ચીડી કીધી?
યાર ચીડી કોઈને નહીં કીધું, આ તો દાખલો કીધો.
अरे यार डकला नहीं चीजें किसको बोला?
ના ના, તમન કહેતો છું, દાખલો છે આ તો.
अभी तक मेरे को कोई चक्कू दादा के वाला को मने कोई बोलता नहीं।
મને હિન્દી નહીં આવડતું, ગુજરાતી બોલો કે આપણે.
મને કોઈ ચક્કુ દાદા સિવાય કોઈ કહેતું નથી.
હા.
हाँ,
ભાઈનું નામ ચક્કુ દાદા.
चक्कू दादा बोलने का
આ ચાકુ દાદા છોડી દો કે
किसको सुना? वो इतनी आसानी से नहीं छूटेगा और इसके लिए पैसा चाहिए। पैसा
પૈસા.
મફુ કાકા પૈસા આલજો, સાકુ દાદા પટી જાય.
પૈસા.
आज
એ ભાઈ ભાઈ કંટ્રોલ કંટ્રોલ.
આ ચાકુ દાદા
એક કામ કર, ઓયના સોર અને ઓને ટપકાઈ દે.
એ શકુ દાદા, હું આલુ પૈસા, આલુ આલુ.
હવે બોલી ન કર. પેમેન્ટ
કેટલા લેવાના છે?
10 લાખ.
10 લાખ.
10.
ચકુ દાદા, પૈસા તો 10 ના 20 આલુ, પણ શું છે, આ જગ્યા આવી ના રાખતા ફેર.
ક્યાં તેરે को क्या દેખાતું
ચકુ દાદા, આ તો સકેર ભમર સકા, આ તો ભમર સડી ગયા.
છાને
આ સીડીઓનો ઓમ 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 ઓમ.
સરતા સરતા ભમે જાય એમ તો કશો વાંધો નહીં.
ઓય
વળતી વખત હવે જાતી વખત ચક્કર નહીં ચડે.
ચમ
તમને બે ને સીધા વચ્ચે જ ઉતારી દઈશ.
હું
અહીંયા છે સીધા નીચે.
ફેંકી દેવાના.
યા
પેલા વાઘુજીને છોડો હમણાં.
યા જ્યાં વાત મને પસંદ નથી
ચકુ દાદા, આ તો તમે પૈસા આલી દીધું, તમે ના છોડો, આ તો અમને બે નહીં બધી કાઢો.
હા દાદા, હું છોડું, તમે પૈસા લ્યો.
ચકુ દાદા, પૈસા નહીં લાયો હો, પાછું પાકું પેમેન્ટ.
તો ક્યાં
ચેક
બાપુ કાકા હાલ દે ફટાફટ, સાકુ દાદા પટી થાય.
ચેક.
એ ચક્કુ દાદા,
પાસ
દાદા કંટ્રોલ કંટ્રોલ
ચક્કુ દાદા, ચક્કુ દાદા,
સાકુભાઈ
કંટ્રોલ દાદા.
આવે
કંટ્રોલ દાદા.
કંટ્રોલ. ચાકુ દાદા, ચાકુ ભાઈ કો હું ફેર પડે? અમારા ગામડામાં તો એવું જ કે ચાકુ ભાઈ ચાકુ ભાઈ.
અબે એ અરે મને કોઈ ચક્કુ દાદા, એક મિનિટ, मैं बंद कर रहा हूँ, मैं बात नहीं कर रहा हूँ.
ઓ કાકા, હા દાદા કીજીએ.
मैंने मेरे गैंग में चक्कू दादा के अलावा कोई बात नहीं करता है. क्या बोलने का? શું મને શું કહેવાનું? હે, શું કહેવાનું?
ચાકુ દાદા,
અને સમજાય ને પછી અહીંયા સમજાય.
ચક્કુ દાદા.
ચક્કુ દાદા.
પણ ચાકામાં ચક્કામાં શું ફેર છે, મને એ સમજાવો.
અહીંયા
દાદા હું સમજાઈ છું. ચક્કુ બોલે ને તો ઘુસાવા માટે અને ચાકુ બોલે ને તો શાકભાજી વાટવા માટે, એ ડિફરન્ટ છે.
ચાકુ બોલે ને ચક્કુ બોલે,
અભી આ મેં શાકભાજી વાળા નહીં.
શાકભાજી વાળા નહીં, ઘુસાવા વાળા.
ઘુસાવા વાળા.
હા ચક્કુ દાદા.
હા, એમ કોને કે અમારે કંકોડા વાટવાનું આવડું મોટું પડ્યું.
અહીંયા મેં સીધા અહીંયા इसका जो कौन कर
दादा ये समझता नहीं और मेरा दिमाग ठिकाना नहीं रहता है।
ના ના, પણ આ ખરેખર તમારું દાદા જ બરાબર છે, પણ નોમ આવું બદલી નાખ્યું.
નામ મેરા નામ
અમારા ગામડામાં શું હોય, ચક્કુ હોય તો ચકલો ચકલો કરે, ચકલો.
ચકુડો ચકુડી ચકલો.
અલ્યા એ કઈ છોકરા નામની પટારી પહેરવા બેઠો છે એ?
ગોમડાની રીત રિવાજ.
એ કાકા હમુ
આ
બસ.
अबे इसका एक काम कर, इसका पैसा भी नहीं लेना, कछु नहीं लेवा,
બધા
ના ના,
इसको टपका दिया, दोनों को टपका दिया।
પૈસા લે.
क्या
ચકુ દાદા મજાક કાં તો ઘણી વાર
अबे मैं कैसे क्या हमने
ફટાફટ.
ચક્કુ દાદા કો.
આ તો બહારથી મજાક કરું, અંદરથી બહુ બીક લાગે છે. રૂવાટે મોય ઉભો થઈ ગયા ભાળીને.
હા
ચાકુ દાદા.
ये अबे ये कोई तरीका है?
એ ઇજ્જત ઇજ્જત.
ચક્કુ દાદા 20 લાખ નો ચેક
અબે 20 લાખ નો બરાબર છે, પણ નાશો જામ છાતી ઉપર શું સમજે છે?
હમ
ભૂલ થઈ ગઈ.
અલ્યા હું મેટરો કેવી કેવી મેટરો બચાવું છું ખબર છે? વધારે પેલું નહીં જોવાનું.
ના ના,
હા દાદા, એ
મીટરો ચક્કુ દાદા, અમારે એક મીટર નાખવાનું લાઈટ નું.
અલ્યા એ મેટરની તો વાત કરી છે.
દાદા,
આ બલ્લુની મેટર.
अरे बल्लू नहीं, अब दूसरी मैटर आएंगे तो हम धमाका करेंगे, तभी तुमको मालूम पड़ेगा कि चक्कू दादा कौन है।
અમારા ગામડામાં તો મગ ને અડદ ખોય તો ધમાકા ધમાકા.
અલા યાર કાકા, તમે ઓના જવા દેવો, આને એક જ મગજ નહીં.
નીકળો નીકળો.
ચલો.
લે નમણા વાળે વાળા હેડો કી સહી પેલી ઉડવા વાળી છે, હમણાં ચેકમાંથી ઉડી જાય અને હમણાં ઓવે
નકલી હતી બાપુ કાકા, એ જ હું વિચારતો હતો. તમે 20 લાખ કીધું, ફટાફટ લસી નાલ દીધા આટલા બધા.
એમ મફત આવે છે.
હેડો તા દોડો.
यार કેટલા લસા છે આમાં?
હા દાદા, 20 લાખ લસાય. આપણે બલ્લુન કેટલા આલવાના આમાંથી?
હે
બલ્લુ ને
અબે તું શું કામ ગોડો થાય છે? अबे बल्लू को कुछ नहीं कहना, बल्लू को आप टपका डालने का है, क्या क्या करने का, टपका डालने का ये पैसा किसका?
હા,
આપણા ચકુ દેના પૈસા.
ચક્કુ દાદાના. હા, સાચું.
શું કેવું? એ इसको अभी મારી બેંક જે છે તો
એ દાદા, અલા યાર આમાં તો કોઈ નહીં લખેલું. લખેલું હતું ક્યાં ગયું બધું?
કશું નથી લખેલું.
ના, આ તો બધું જતું રહ્યું.
અમે દગો થઈ ગયો આપણા પાછળ મોટો.
દાદા અંગા ગેમ રમાઈ જઈ.
ચક્કુ દાદાના જોડે ગેમ રમણી છે.
હડો, આને પકડીએ.
એ પકડે ને.
હડો.
હા, મારું પોંથો પાટણ, હા.